Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે મોંઘવારી. આજના વિડીયોમાં આપણે મોંઘવારી વિશે એક સરસ મજાનો નિબંધ જોવાના છે, જે તમે ધોરણ દસની પરીક્ષામાં પણ લખી શકો છો. તો વિડીયોને અંત સુધી જોજો, તમને જરૂરથી ગમશે. તો ચાલો શરૂ કરીએ. મોંઘવારીનો અજગર સમાજ ઉપર ભરડો લઈ બેઠો છે. આજે સમાજનો કોઈ વર્ગ મોંઘવારી અંગે ફરિયાદ ન કરતો હોય એવું જોવા મળશે નહીં. બધા જ પરેશાન, પરેશાન અને પરેશાન જ છે. કુટુંબનું ભરણ પોષણ કરવું મુશ્કેલ બની ગયું છે. બે વખતનો રોટલો રળવા માટે પણ માણસે ખૂબ જ મહેનત કરવી પડે છે, છતાંય પહોંચી વળાતું નથી. મોંઘવારી આજના સમયની એક મુખ્ય સમસ્યા છે, જે દરેક વ્યક્તિના જીવનને અસર કરે છે. આ એવી સ્થિતિ છે જ્યારે વસ્તુઓ અને સેવાઓના ભાવમાં સતત વધારો થાય છે અને સામાન્ય માણસની ખરીદીની ક્ષમતા ઘટી જાય છે. મોંઘવારીનો પ્રભાવ દરેક વર્ગ પર પડે છે, પછી ભલે તે ગરીબ હોય, મધ્યમ વર્ગ હોય કે ધનિક હોય, પરંતુ તેનો સૌથી વધુ પ્રભાવ ગરીબ અને નીચલા વર્ગના લોકો પર પડે છે, કારણ કે તેમની આવક મર્યાદિત હોય છે અને તેઓ પોતાની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરવામાં પણ અસમર્થ બને છે. મોંઘવારીના મુખ્ય બે કારણો હોય છે: કુદરતી કારણો અને માનવ સર્જિત કારણો. પ્રથમ આપણે મોંઘવારી થવાના કુદરતી કારણો વિશે જોઈએ. દુષ્કાળ, વાવાઝોડું, અતિવૃષ્ટિ, ધરતીકંપ જેવી કુદરતી આફતો આવે તેના પરિણામે પાક નિષ્ફળ જાય છે કે ધોવાઈ જાય છે, ત્યારે ઉત્પાદન જ ન હોય અને તે વસ્તુની માંગ તો હોય જ, તેથી વસ્તુના ભાવ વધે અને ભાવ વધે એને મોંઘવારી વધી કહેવાય. મોંઘવારીનું મુખ્ય કારણ આર્થિક અસંતુલન છે. જ્યારે માંગ અને પુરવઠામાં સંતુલન બગડે છે ત્યારે વસ્તુઓના ભાવ વધવા લાગે છે. આ ઉપરાંત ઉત્પાદન ખર્ચમાં વધારો, જેમ કે કાચા માલ અને ઈંધણના વધતા ભાવ મોંઘવારીને પ્રોત્સાહન આપે છે. આયાત પર નિર્ભરતા પણ એક મોટું કારણ છે. જ્યારે વિદેશી ચલણ દર વધે છે ત્યારે આયાતી વસ્તુઓના ભાવ વધી જાય છે. એટલે વિદેશી ચણર ચલણ એટલે કે પરદેશનો રૂપિયો, એના ભાવ જ્યારે વધે છે ત્યારે આયાતી વસ્તુઓ, એટલે કે જે વસ્તુઓ આપણે બહારથી મંગાવીએ છીએ, તેના ભાવ પણ વધી જાય છે, જેનાથી મોંઘવારીનું સ્તર વધુ ઊંચું જાય છે.
મોંઘવારીનો સૌથી મોટો પ્રભાવ સામાન્ય જનતાના જીવન પર પડે છે. જ્યારે દૈનિક આવશ્યકતાઓની વસ્તુઓ જેમ કે અનાજ, શાકભાજી, તેલ અને ગેસ મોંઘા થઈ જાય છે, ત્યારે સામાન્ય માણસનું જીવન મુશ્કેલ બની જાય છે. ગરીબ લોકો પોતાની મૂળભૂત જરૂરતો પણ પૂરી કરી શકતા નથી. એટલું જ નહીં, મોંઘવારીના કારણે બચત કરવાની ટેવ પણ ઘટી જાય છે, કારણ કે લોકોની આવકનો મોટો હિસ્સો તેમની જરૂરિયાતોને પૂરી કરવામાં ખર્ચાઈ જાય છે. મોંઘવારીના કારણે સમાજમાં ઘણા નકારાત્મક પ્રભાવ જોવા મળે છે. તે આર્થિક અસ્થિરતાને જન્મ આપે છે, જેના કારણે બેરોજગારી અને ગરીબી વધે છે. તે ઉપરાંત મોંઘવારીના કારણે સમાજમાં અસમાનતા અને ગુનાઓ પણ વધે છે. જ્યારે લોકોની જરૂરિયાતો પૂરી થતી નથી, ત્યારે તેઓ ખોટા રસ્તા અપનાવવા મજબૂર થાય છે. મોંઘવારીનો સામનો કરવા માટે સરકાર અને જનતાએ મળીને કામ કરવું પડશે. સરકારે એવી નીતિઓ બનાવવી જોઈએ જેના દ્વારા ઉત્પાદનમાં વધારો થાય અને વસ્તુઓની ઉપલબ્ધતા નિશ્ચિત થઈ શકે. તેના સિવાય કાળાબજારી અને સંગ્રહખોરી જેવા કાનૂ ગેરકાનૂની કામોને રોકવા માટે કડક પગલાં ભરવા જોઈએ. સામાન્ય જનતાએ પણ પોતાનો ખર્ચ નિયંત્રિત કરવો જોઈએ અને અનાવશ્યક ખર્ચોથી બચવું જોઈએ. મોંઘવારી એક જટિલ સમસ્યા છે, પરંતુ તેને નિયંત્રિત કરી શકાય છે. તે માટે આપણે આયોજનબદ્ધ રીતે કામ કરવું પડશે. જ્યારે સરકાર અને જનતા બંને પોતપોતાની જવાબદારી નિભાવે છે, ત્યારે માત્ર મોંઘવારી પર જ કાબૂ નહીં મેળવી શકાય, પરંતુ દેશની આર્થિક સ્થિતિને પણ મજબૂતી મળે છે. મોંઘવારી પર નિયંત્રણ સામાજિક જીવનના દરેક વર્ગને ફાયદો પહોંચાડશે અને સૌને એક ઉત્તમ અને સંતુલિત જીવન જીવવા માટેનો અવકાશ આપશે.